મનુબર રોડ ઉપર આવેલી મુનશી મનુબરવાલા મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત હાજી અહમદ મુનશી આઈટીઆઈમાં યોજાયેલા પદવીદાન સમારોહમાં કાર્યક્રમના અતિથિ તરીકે વીસી શાહ સર્વિસ લિમિટેડ દહેજના એક્ઝિક્યુટિવ એચઆર દ્રષ્ટિ પટેલ, કાલાટેક્સ કંપનીના વિલાયતના પ્રોડક્શન મેનેજર વિરલ પ્રજાપતિ, એચઆર એક્ઝિક્યુટિવ કીર્તિરાજ ડાભી, ટ્રસ્ટના ટ્રસ્ટી જનાબ યુનુસભાઈ પટેલ, નિસારભાઈ તેમજ એડમિન આરીફભાઈ અને આચાર્ય, સ્ટાફ મિત્રો હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત કલામે પાકની તિલાવતથી શરૂ કરવામાં આવી હતી. આ પ્રસંગે જનાબ યુનુ- યુનુસભાઈએ સ્વાગત પ્રવચન કરીને તેની સંસ્થાની કામગીરી અને મહેમાનોનું સ્વાદિક સ્વાગત કર્યું હતું. કાર્યક્રમમાં પધારેલા મહેમાનોનું પુષ્પગુચ્છ આપી તેમજ શાલ ઓઢાડી સ્વાગત કરવામાં આવ્યું હતું. સંસ્થાના એડમિન એ પ્રોગ્રામનો હેતુ અને ડિગ્રી મળ્યા બાદ નોકરી મેળવવા માટે જરૂરી સ- સેફ્ટી અને ડિસિપ્લિન બાબતે તાલીમાર્થીઓને માહિતગાર કર્યા હતા. વિવિધ ઇન્ડસ્ટ્રીઝમાંથી હાજર રહેલા મહેમાનોએ ઇન્ડસ્ટ્રીઝમાં જરૂરી સ્કિલ અને પ્રમાણિકતા બાબતની માહિતી તાલીમાર્થીઓને આપી હતી. તાલીમ મેળવેલા વિદ્યાર્થીઓએ સંસ્થામાં પોતાના બે વર્ષના અનુભવ વ્યક્ત કર્યા હતા. ત્યારબાદ પ્રથમ, દ્વિતીય ક્રમ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને મેડલ અને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમને લુકમાનભાઈ આભાર વિધિ કરી તમામ કાર્યક્રમનું સફળ સંચાલન ઈસુભાઈ મત્તાદારે કર્યું હતું.